અમદાવાદના શહેરીજનો માટે રાહતના સમાચાર! હવે સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર જ થશે મુખના કેન્સરનું પ્રાથમિક નિદાન. અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા નાગરિકોની સુખાકારી માટે એક મહત્વપૂર્ણ અને આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે. હવે શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર મુખના કેન્સરના પ્રારંભિક નિદાન માટેની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ હેતુસર કેન્દ્રો પર વિશેષ પોર્ટેબલ મશીનો વસાવવામાં આવશે, જેથી સામાન્ય નાગરિકોને ઘર આંગણે જ કેન્સર જેવી ગંભીર બીમારીની પ્રાથમિક તપાસની સુવિધા મળી રહે અને સમયસર યોગ્ય સારવાર થઈ શકે. આ પ્રોજેક્ટના અમલીકરણ માટે તંત્ર દ્વારા વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરના સાતેય ઝોનમાં આવેલા 9થી વધુ પસંદગીના સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર આધુનિક મશીનો સ્થાપિત કરવામાં આવશે અને આ મશીનોની મદદથી મોઢાના કેન્સરના શંકાસ્પદ લક્ષણોને ખૂબ જ પ્રારંભિક તબક્કે પારખી શકાશે. કેન્સર જેવા જીવલેણ રોગમાં વહેલું નિદાન એ જ શ્રેષ્ઠતાના ઉપચારના સિદ્ધાંતને અનુસરીને કોર્પોરેશનનો આ પ્રયાસ દર્દીઓને ગંભીર અવસ્થામાં પહોંચતા અટકાવવા માટે આશીર્વાદરૂપ સાબિત થશે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં સ્તન કેન્સરના નિદાન માટે મેમોગ્રાફી જેવી સુવિધાઓ પહેલેથી જ વિનામૂલ્યે અથવા રાહત દરે પૂરી પાડવામાં આવી છે. હવે તેમાં મુખના કેન્સરની તપાસનો ઉમેરો થતાં જાહેર આરોગ્ય સેવા વધુ સુદૃઢ બનશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના છેવાડાના વ્યક્તિ સુધી કેન્સરની સ્ક્રીનિંગની સુવિધા પહોંચાડવાનો છે, જેથી સંભવિત જોખમને ટાળી શકાય અને યોગ્ય સમયે નિદાન થકી અમૂલ્ય માનવ જીવનનું રક્ષણ કરી શકાય.
અમદાવાદ મહાનગરપાલિકાની અલગ અલગ હોસ્પિટલો ચાલતી હોય છે. SVP hospital, LG, Shardaben. SVP હોસ્પિટલની અંદર મેમોગ્રાફી કેન્સરનું નિદાન કરવામાં આવતું હોય છે પ્રાઇમરી સ્ટેજનું. એવી જ રીતે જે ઓરલ કેન્સર દિવસે દિવસે તેની માત્રા વધતી જાય છે, તો મહાનગરપાલિકા સંચાલિત 9 કરતાં વધારે જે સીએચસી સેન્ટર અમારા આવેલા છે, જે સાતે ઝોનની અંદર આવેલા છે, ત્યાં ઓરલ કેન્સરની પ્રાથમિક સુવિધા થાય તે માટેનું આયોજન કરવામાં આવશે. પરિણામે પ્રાથમિક સ્ટેજ પર જ આપણે વાત કરીએ કે કેમેરા દ્વારા આ મોંની અંદર કેન્સર છે કે નહીં, ના હોય તો તરત જ એનું ગ્રીન સિગ્નલ મળે અને બાયોપ્સી કરાવવાની જરૂર પડે તો એ રેડ સિગ્નલ બતાવે. પરિણામે કોઈપણ વ્યક્તિને આ કેન્સર આગળ વધતું અટકે અને પ્રાઇમરી સ્ટેજે જ તેનું નિદાન થાય તે માટેની સુવિધા આગામી સમયમાં ઊભી કરવામાં આવશે.